અરવલ્લીની ગિરિમાળામાં આવેલ છે એક અતિ પૌરાણિક બાલારામ મહાદેવ મંદિર. પાલનપુરથી 15 કિલોમીટર દૂર આ મંદિર આવેલું છે. લોકવાયકા છે કે વર્ષો પહેલા અહીંયા દુષ્કાળ પડ્યો ત્યારે લોકો પોતાના બાળકોને મૂકી જતા રહ્યા હતા. બાળકોને જીવનદાન આપવા માટે મહાદેવ સ્વયંભૂ અહીં પ્રગટ થયા. ત્યારબાદ ત્રિશૂળ મારીને જળ ઉત્પન્ન કર્યું અને બાળકોને જળપાન કરાવ્યું, માટે નામ પડ્યું બાલારામ મહાદેવ. અહીંયા ગૌમુખમાંથી બારે માસ શિવલિંગ પર જળાભિષેક થાય છે. આ પાણી શિયાળો, ઉનાળો, ચોમાસું ક્યારેય સુકાતું નથી. હા, પણ એક રહસ્ય છે. આ મંદિર હજારો વર્ષ પુરાણું છે. માનવામાં આવે છે કે પાંડવો પણ વનવાસ દરમિયાન આ મંદિર આવ્યા હતા. અહીંયા શ્રાવણ માસના દર સોમવારે બહુ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. આ મંદિર તેની આસપાસ રહેલા પ્રાકૃતિક વાતાવરણ માટે જાણીતું છે. તે લીલાછમ હરિયાળીથી ઘેરાયેલું છે અને તેની બાજુમાં વહે છે નદી બનાસ.
બોલી બાલારામ મહાદેવ કી જય. મારું નામ અભિષેક ભટ્ટ, બાલારામ મહાદેવના પૂજારી. બાલારામ મહાદેવનું મંદિર એ અરવલ્લીની ગિરિમાળાની અંદર પાલનપુરથી 15 કિલોમીટર નજીકમાં આવેલું અતિ પૌરાણિક અને એક આધ્યાત્મિક મહત્વ ધરાવતું બાલારામ મહાદેવનું મંદિર છે. અહીંયા આગળ એવું કહેવાય છે કે હજારો વર્ષ પહેલા ભયંકર દુષ્કાળની અંદર બાળકોને અને માનવને જીવનદાન આપવા માટે ભગવાન સ્વયં અહીંયા આગળ બાળ સ્વરૂપે પ્રગટ થઈ અને ત્રિશૂળ મારી આ જળ ઉત્પન્ન કરી અને બાળકોને જળપાન કરાવ્યું અને જળપાન કરાવી અને અહીંયા આગળ પોતે લિંગ સ્વરૂપની અંદર વિરાજમાન થયા અને ત્યારથી આ અખંડ જળધારા ભગવાનના શિવલિંગ ઉપર અવિરત વહ્યા કરે છે. અહીંયા આગળ આ પાણી શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેય ઋતુની અંદર સતત ચાલતું રહે છે. આ સતત ભગવાનના શિવલિંગ ઉપર અભિષેક થયા કરે છે. અહીંયા બાલારામ મહાદેવને ગુજરાતના કાશ્મીરની ઉપમા મળેલી છે. અહીંયા આગળ વિશેષ તહેવારોની અંદર રવિવારે, સોમવારે એક વિશેષ શ્રદ્ધાની અંદર લોકો અહીંયા આગળ માનતા પોતાના દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા આગળ શ્રાવણ માસની અંદર એક માસનો મેળો ભરાવે છે. શિવરાત્રી દરમિયાન અહીંયા મેળો ભરાય છે. અહીંયા આગળ લોકો પોતાના બાળકોના મુંડન ક્રિયા, ચૌલ કર્મ સંસ્કાર એ પણ અહીંયા આગળ લોકો કરાવતા હોય છે. જે લોકોને ભગવાનના બાલારામ મહાદેવના આશીર્વાદથી વંશની વૃદ્ધિ થાય છે, એ દરેક લોકો અહીંયા આવી પોતાના સંતાનોને અહીંયા આગળ ચૌલ કર્મ સંસ્કાર કરાવતા હોય છે. તો એવા બાલારામ મહાદેવ અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો આ શ્રાવણ માસની અંદર દરેક ભગવાન બાલારામ મહાદેવનું નામ લઈ શિવનો મહિમા કહે છે. આ મહિનો શ્રાવણ માસ એટલે મહાદેવનો મહિનો કહેવાય. એ ભગવાન મહાદેવનો આ એક માસની અંદર યથાશક્તિ યથાભક્તિ પ્રમાણે જેટલા નામ જપ તપ સેવા પૂજન જે કંઈ થાય એ દરેકને કરવું જોઈએ. અને બાલારામ મહાદેવ સર્વે દર્શનાર્થીઓ આવનાર યાત્રિકોને દરેકની મનોકામના પૂર્ણ કરે. બોલીએ બાલારામ મહાદેવ કી જય.
તો તમે પણ આવો ક્યારેક મહાદેવના દર્શને. હર હર મહાદેવ.